રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? આજે હવે મારી તબિયત હરાડે નથી, તારી થઈ?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે એકદમ ઠીક થઈ ગયા હવે.
તો આજે છેલ્લો ધક્કો હતો એ ખાઈ લીધો ને આજે છે 11 તારીખ. આજે હોસ્પિટલે બતાવવા જવાનું હતું તો બપોર પહેલાં બતાવવા ગયા હતા ને ત્યાંથી આવ્યા અમે લગભગ 3 વાગે. પછી મને માથું દુખતું હતું તે સૂઈ ગયો હતો, તો ઉઠ્યો લગભગ 5:15 વાગે. અને હવે દુખે છે માથું ને પેટમાં બે.
પેટમાં દુખવાનું તો ના કયો, ટાઈફોઇડ દુખીએ પરવારા પેટમાં દુખવાનું કઈ.
હા, પણ કદાચ ખબર નહીં આજે ઓલી સૂકી ભાજી હતી ને બટેકાની એ ખાધી એના લીધે હોય તે મારો રામ જાણે. કેમ કે હું બટેકાનું શાક બહુ નથી ખાતો એટલે શંકા એની છે, કદાચ ગેસ કે થતો હોય ને એના લીધે હોય તો હોય.
અને રાજુભાઈ ગયા છે દવા લેવા, તાવ આવ્યો.
હા, આવ્યા રાજુભાઈ.
આવી ગયો.
હા,
હા, તો પણ ભૂકો ખાઈ લેવાય.
રાજુભાઈ આવતા રહ્યા હે ને દવા લેવા ગયો તો ક્યાં ભાણવારી?
હા, એ ભાણવારી ગયો હે. બે દી થી આમ માથું દુખે, આમ તાવ જેવું રહેતું હોય.
ભાઈ આ વાતાવરણ હોય કે ખબર નથી પડતી કેના લીધે થાય છે, બૂટ ગરમીને લીધે હોય તો. રાજુભાઈ દવા લઈ આવ્યો અને મને કદાચ વાયુ મુંજારું આપણે કહી શકીએ, આ ઓલું સૂકી ભાજી ખાધી ને એના લીધે. ખાવામાં પાછું બપોરે લેટ થઈ ગયું, 3 વાગે બપોરા કર્યા એટલે એના લીધે કદાચ ગડબડ હોય. અને વિડીયો ચાલુ કરવામાં હમણાં છે ને અખડ અખડ થઈ ગયું, ઢીંગલી
સુરભી બેન વયા ગયા ને એમાં બધું બખેડાય.
બધું બખેડા સડી ગયું હે. સુરભી બહુ મારું બધું કામ હેન્ડલ કર્યું હતું. હવે હું આ થોડુંક દવાખાનામાં વધારે બીજી થઈ ગયો હું, કામકાજમાં કંઈ ધ્યાન નથી દેવાતું. આ બાજુ આપણે ફુવારા ચાલુ છે તો ફુવારા જો એટલા જ હાલે છે. હવે પાણી હાવ ઘટી ગયું છે. કાલ આપણે કીધું હતું આમ તો જો કે વિડીયામાં તો 4-5 જ ફુવારા હાલે છે, ઘર કે પાણી આવે છે તે ફુવારા બહુ ઓછા હાલે છે.
ચલો 4 5.
રાજુભાઈ જો કેળા લઈ આવ્યો છે ને તે આ બે ટાબરિયા લઈને આવ્યો છે.
આપણી તબિયત જો હાવ ફૂલ હારી થઈ ગઈ છે અને
હા, અને અનાજ ખાવાની આપણે 2-3 કોમેન્ટ એવી આવી હતી. એક તો નીતાબેન કોલડિયા કરીને એવી કંઈક કોમેન્ટ છે અને એની કીધું હતું કે અનાજ ના ખવાય થોડોક ટાઈમ સુધી. તો આજે અમે ડૉક્ટરને પૂછ્યું હતું કે સાહેબ અનાજ આમાં ઘણા બધા કહે છે કે અનાજ ના ખવાય, તો એ કે કેટલોક ટાઈમ જીવો ત્યાં સુધી નહીં ખાવી કે અનાજ ખવાય પણ વાસી ખોરાક ના ખવાય, કોઈ એવું પાણી ખરાબ હોય ને તો એવું ખરાબ પાણી ના પીવાય.
વાસી ના પડી અને આમ પેટ ભરીને ફૂલ નહીં ખાવાનું એમ.
હા, તાણીને નહીં ખાવાનું, ટૂંકમાં ભૂખ લાગે ને ત્યાં થોડું થોડું ખાધે રાખવાનું, નહીંતર પેટમાં દુખે એમ. અને તાવનો વરાકડો પાછો આવવામાં આપણે અહીં ગામડે ઘણા બધા એમ કહે કે પાછો તાવ આવે એમ, અનાજ વધારે ખાવ ને તમે તો. હું આને કહું કે દાળ ભાત છે, કોઈ ખીચડી એવો ફોરો ખોરાક લેવો અને રોટલી રોટલો ખાય તો ઓછું ખાવાનું. ડૉક્ટરે મુરના જ નથી પાડી, એટલે ખવાય પણ ઓછું ખવાય એમ.
ઓછું ખવાય.
હા,
રોટલો તો હું ખાતી નથી, એ રોટલી ખાઉં
રોટલી ખાય છે. હવે એમાં તમારી કંઈ રાય હોય તો કહેજો.
તો કેજો.
હા, બાકી એક આપણે એ કોમેન્ટ આવી હતી, હવે નામ હું ભૂલી ગયો હું, સોરી. એ તો એક દિવસ પહેલાં જ આવી હતી કે આનું નામ લઈને કીધું કે તમારો તાવ હાવ ગયો, કાલ 10 વાગે એ કે નાળિયેર ઉગમણું જોઈને વધારી દેજો. ખબર નહીં કોમેન્ટ કીની કરી, નામ હું ભૂલી ગયો. કદાચ આધાહીના લીધે કહેતા હોય માથું દુખવાનું હોય તો એક નારિયેલ આપણે વધારી દેવું, યાદ આવશે તો. હજી અમે વધાર્યું નથી, આજે 11 તારીખ થઈ ગઈ છે, તો જોઈએ હવે કાલ પરમ દિવસે કે જી હારો વાર જોઈને આપણે નારિયેલ વધારી દેવું.
હા, વધારે દે. હા, આજ તો સવારનો એ કાલ ઠીક કે એ તો ત્રણેય ટાઈમ મારે ભેગી તાવની ગોળી પીવાની જ હતી, પણ આજ તો હવારે તાવની ગોળી પીધી, પાછું કઈ બપોરે પીવાની નહોતી આમાં, એટલે હવે પીવાની હે.
હો, ઠીક.
એટલે સેજ સેજ જરાક માથું ભારી આંગું હે,
હા, તો એમ તો ઘડી ખામી આની ના ઓલી અસર જાય, જરા જરા રીએ અને આમ કમ્પ્લીટ થઈ ગઈ છે.
થોડીક અસર જાય.
ને સુરભીએ એના ટીચર થ્રુ કે ખબર નહીં મેસેજ કરાવ્યો હોય કે મમ્મીની તબિયત કેવી છે, તો એની મમ્મીની તબિયત હવે રેડી માંડી છે થવા, આમ તો હાવ નોર્મલ થઈ ગઈ છે.
હા,
કેમ કે આપણે જે બાટલા ને બધું ભેગું દીધું હતું ને એ બે આપણે એક બાટલો અહીં ઘેરે ચડાવી લીધો. આગલા દિવસે હુઈ આઉટ હતી, એના લીધે અમે ભણવા ગયા હતા, તો એ બે અને શક્તિનો બાટલો ને ઇન્જેક્શન એ ભેગું દીધું હતું, એની જરૂર નથી પડી, તો એ આજે આપણે પાછો રિટર્ન કરી દીધો છે હોસ્પિટલે, એટલે એની જરૂર નથી પડી, એટલે શક્તિ આવી ગઈ, નકર અણશક્તિ વધારે હતી. તો એવી કંઈક અપડેટ છે. ને મારે જો આમાં આ ઘણી જ બસ હાથે ચાલુ કર્યું હે, બાપુ કહે કે અહીંયા અધૂરું છે એ આખું થા. હું તો મને માથું બહુ દુખે છે ને તી.
સુરભીને હું ગઈ ને તો હું કહેતી તું, હું કહું તું કઈ ટેન્શન ના લેજે, એ તો હમું થઈ જશે મને. પછી ના ના, મને કઈ ટેન્શન નથી. આવો તે મોઢે ગઈ, પછી અંદર જઈ ગેટ અંદર ને પછી જે છૂટું પડવાનું હતું ને તો એ મોરી પડી ગઈ હતી.
હા, તો અહીં જરાક એ તો સ્વાભાવિક છે, થાય એટલો ટાઈમ લે.
પણ એ કે મને કે જરાય ટેન્શન જ નથી થતું, પણ મને ખબર હતી છોકરી છે વ્યાધિ વાળી, એટલે થાહે તા ખરું જ. હું કહું તો કે તમે હે ને પાયલ મેડમ ને કે મેસેજ કરજો.
હા, ઠીક. હા
તેને જ કર્યો કે પેલા મારા મમ્મી જ નહીં કરે,
હા, ના હવે ટૂંકમાં નોર્મલ થઈ ગઈ છે, કંઈ વાંધો નથી ખાસ એવો. અને ડૉક્ટરે હવે કીધું બતાવવા આવવાની જરૂર નથી, કે જો એવું કંઈ લાગે તો ભલે, બાકી નકર હવે વાંધો નથી.
જરૂર નથી.
રિપોર્ટ આજ પાછા કરાવ્યા, એ ટૂંકમાં હવે ટાઈફોઇડ નેગેટિવ થઈ ગયો છે, હવે વાંધો નથી કંઈ ટૂંકમાં. તો હાલો હવે ધીરે ધીરે હું કરું હાથી ચાલુ, ચા ઠરી ગયો.
ચાય ઠરી ગયો, પાછો ગરમ કરીને આવી હતી.
હા, હવે મારે ચા નથી પીવું, મને આ ગેસ જેવું હોય ને નથી મજા આવતી, નથી ખાવું કેળું.
તો કેળું ખાવ,
હાલો ઘડીક હાથી વજાડું અને ઘેરે કંઈક અપડેટ એવી લેવા જેવી હોય તો લ્યો. બાકી હમણાં મૂડ વગરનું કામ થઈ ગયું ને એટલે વિડીયામાં નથી પહોંચાણ થતું, એટલે વિડીયા હખડ હખડ થઈ ગયા છે આપણા.
અખડ ડખડ થઈ.
હાલ્યા રાખે, જોઈ ટાઈમ મળતા મળતા આપણે બનાવતા રહેવું. બાકી 9 વાગ્યા પછી તો રાહ જોજો જ નહીં.
માતાજી, મગ સાફ કરતી હતી ને થઈ ગયા. આ બે ડોયલું ભરાણ્યું મગની.
જય શ્રી કૃષ્ણ.
લગભગ હપ્તે હપ્તે 2-3 દી થયા ચોખા કરી દીધા.
હા, કરી દે. આમ વેત હોય તો કરતા, આમ કોઈ કાકરી ઝીણી ને કોઈ જીતી ને બી.
આ ઝીણા મગ આવતા હશે ને, ઝીણા.
હા, આ ઝીણા એ પછી તરીએ આમ કો વયા ગયા તે.
જય શ્રી કૃષ્ણ. હાલો, આજ પૂનમ હે ને તે ભૂખ લાગી, માંડવીને દેઢા જડી ગયા. મગનું જો હજી ભેહાણ બધું વારવાનું, ચોખ્ખું કરવાનું હે.
2 મણ મગવા હતા ને એને 5 કિલો તો ઉપર નાખી દીધા હે.
હા, 5 કિલો ને 5 કિલો ઓલા એટલે
વજન કર્યો ને. હા, એટલે 10 કિલો વધારે દીધા.
અડધો મણનો લાભ એ છે જો હવે આગળ.
ના, એ તો એમ કેતા હતા કે જો ખાય થોડા, પણ મેં એમ કહ્યું કે જોઈ વિના ન દેજો જ નહીં, એટલી વસ્તુ હોય ને વ્યવહારે લેવી ને દેવી. હા.
હા, પણ 2 મણ તો કઈ રોગાટ ના લેવાય એમ.
હા, તો એને તે દી 5-6 કિલો દીધા ને આજ ફેર આમાંય 5-6 કિલો.
આપણાથી કઈ દેવાતું નથી.
આપણાથી નથી દેવાતું, એ તો કઉ તી.
અને અમારે ઉનાળું કે ઈ તો કઈ હોય નહીં તે આપણે દઈને ક્યારું તો એને બધાને થાય, આપણે થાય એમ.
હા હા,
અહીંયાથી તો બધું આવે, ગોઠાલા એટલા હોય, આપણે તો હોય.
કઉ તી આપડે તા એને હું ને બાકી તો જીવ હાલવાનું કામ છે.
હા,
કઈ જીવ હાલવાનું કામ છે એમ કે છે.
ભજીયાનું ભારતી ટીચર કો ડાયા હે કે વૈડા તઈ કે ડાયા હે, એટલે આમ જેમ છોકરાને કરવાના એ વાળા કરવા હોય ને કોઈ કહે નહીં જરે જરે એ તો અસર ઘડીકમાં હાવ ના જાય.
છોકરાઓને ના માથું દુખે, માથું દુખે જો. હા, હમ. તે
બોલતો નથી. આ સવારમાં વહેલું જવું પડે ને એ થોડીક બહુ કપાણ
એ ભગવાન જરાક
પણ થોડાક દી વહેલું જવાનું તો થોડાક દી થાય ને એમ.
મહિનો દી થા.
પહેલી તારીખ સુધી
મહિનો દી રાખી બધું સેટિંગ આવી જાય ને સાહેબોને બધું, પછી હરખું વ્યવસ્થિત ચાલુ થાય.
પહેલી તારીખ સુધી હોય, પહેલી તારીખે
હા હા, એ તો ઠાવ તાતા ગમે એ કામ 5 વર્ષ થાય રેવાનું, 2 વર્ષ થાય ને બદલી એ થવી હોય તો થાય, કઈ નક્કી નમરે એમ કે.
એ ભાંગી પડશે ખુરચી.
હાલો ભાઈ, હાંજ પડી ગઈ ને બત્તી લઈને આવી ગયા ખાટલા પાથરવા. કાં વીરભાઈ? હાલો, સુરભીબેન હોય ને તો રોંઢામાં પાથરી જતા, વીરુને ધરાર લઈ આવે નહીં. ખાઈ પી લીધું છે, ફુવારા ફેરવી લીધા છે ને હવે અમારે ખાટલા પાથરવા છે. તું આવી ગઈ, ઠીક હે, કઈ વાંધો નહીં, એ રેવા દે, ખાટલો લઈ લે. અટાણે ભાઈ અંધારે વિડીયો બને નહીં, અમારે વિરેનભાઈ એકલા ખાટલો ઉપાડે છે. જો બત્તી.
વિરેન આમ જ ટેવ, એમ જ ઉપાડી આવે, પછી ભલે ને ગમે એવું વજન વાળું.
મસ્ત જો ચંદ્રનું અંજવાળું હે, હજી આમ ઊંચો ચડતો આવશે ને એમ એકદમ અંજવારી રાત થઈ જવાની છે. કેમ? ઠીક, આજ પૂનમ હે તે યાદ નથી.
જોઈએ.
ખાવાના જ તો ડંગરું પડી ગયું.
અમારા ભાઈ ડંગણું લઈ આવ્યું આખે આખું.
ઘણું વજન વાળું લાગે.
હમ.
નજરમાં છોકરાઓ એમ હતું.
પાણીના કેન હાટું. ઉનાળો હે ને ભાઈ, પાણીનું કેન ભેગું ને ભેગું હોય અમારે. હમણાં બે ત્રણ રાત થયા ખાટલો એક ઓછો થઈ ગયો ને તે નીંદર મોડી બહુ આવે.
આમ પાથરવાય ના પડે, તૈયાર આવીને હુવાનું.
હા, તારે હમણાં કઈ કાંઈ નથી.
હું તો અમે હજી નથી કરતી એટલી બધી.
બસ વીરું ત્યાંથી બહાર ના જાય એટલું ક્યાં ઢોરવાનું હોય.
આપણે વાંહે થતો નથી.
ના ઢોરાય, રહેવા દે રહેવા દે રહેવા દે. હાલો તો આપણા ખાટલા મસ્ત પથરાઈ ગયા છે ને હવે લંબાવવાની તૈયારી છે. વિડીયો એડિટ કરવો છે અને તબિયતમાં હજી પેટમાં દુખે છે. માથું તો થોડું હરવું પડી ગયું એવું લાગે છે, પણ પેટમાં દુખે છે, ટૂંકમાં ગેસ હોય ને એ ટાઈપનું ફીલ થાય છે. તો હવે જાજી વાર છે ને જગાઈ મેં હે નહીં, વિડીયો એડિટ કરી લઈ અને આજના વિડીયોનો આપણે અહીંયા એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.